હું હોલમાંથી રસોડામાં જાઉં કે બાથરૂમમાં જાઉં, ગમે ત્યાં જાઉં તો એકદમ છાતીમાં દબાણ આવતું હોય ને કે હમણાં પાછો એટક આવી જશે. દુખાવો સતત રહેતો હતો, અસહ્ય દુખાવો થતો હતો કે મારો હમણાં જીવ વયો જશે. વજન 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 જ લાગે કે કંઈક છાતીમાં કંઈ મૂકી દીધું છે મને. સોફા ઉપરથી બેસી રસોડામાં જાઉં તો પણ એકદમ ચક્કર આવીને પડી જતી હતી. મારું બીપી લો થઈ જતું હતું, એકદમ ગભરામણ ને જીવ મૂંઝાય. શક્ય નહોતું કે હું જીવીશ કે નહીં જીવવું એવું બધું. બોલું તો છાતીમાં દુખે, આમ ભાન જ નહોતી રહેતી. ક્યારે હું પડી જાઉં ને મને નથી ખબર રહેતી. મારી કિડની ખૂબ જ ડેમેજ હતી અને મારું હૃદયનું પમ્પિંગ ઘટીને 30% થઈ ગયું હતું. ફેફસા પણ માં પાણી ભરાઈ જતું હતું, ફેફસા બિલકુલ નબળા પડી ગયા હતા. મારા કેસમાં સ્ટેન્ડ મૂકવું, બાયપાસ કરવું શક્ય જ નહોતું. પણ મારી તકલીફ એ લેવલની હતી કે એક દિવસ પણ નીકળે એવો નહોતો. છતાંય હું કોઈ પણ કાપ કૂપ વગર આ તકલીફમાંથી બહાર આવી ગઈ. હું ડૉક્ટર નીરવ મહેતા સાહેબ અને એના સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારું નામ જયશ્રીબેન વોરા છે. મારી ઉંમર 63 વર્ષ છે. હું રાજકોટથી છું. 21 માર્ચ 2024એ મને મેજર એટેક આવેલો હતો અને મને એકદમ પરસેવો વળતો હતો, છાતીમાં દુખતું હતું, બેચેની લાગતી હતી. એટલે મને સારામાં સારી રાજકોટની હોસ્પિટલમાં એડમિટ કરી. મને હાર્ટમાં ખૂબ જ દુખાવો થતો હતો. મને ડાયાબિટીસ 450 થઈ ગયું હતું, કિડનીમાં ખૂબ અસર થઈ ગઈ હતી, તો ક્રિએટિનિન 2.2 થઈ ગયું હતું અને સોડિયમ વધી ગયું હતું, પોટેશિયમ ઘટી ગયું હતું. એડમિટ કરી હતી ત્યારે કહ્યું હતું કે તમારી કિડનીમાં બહુ ખૂબ જ સોજો છે, એટલા માટે એન્જિયોગ્રાફી કરવું અથવા સ્ટેન્ડ મૂકવું શક્ય નથી. એટલે 50,000ની ઇન્જેક્શન આપી અને જે નળી તમારી 100% બંધ છે તે 10-20% ચાલુ થઈ જશે. 8 દિવસ મને આઈસીયુમાં રાખેલી હતી, 2 દિવસ મને નોર્મલ વોર્ડમાં રાખી. ત્યાર પછી મારી તબિયત થોડી સ્ટેબલ થઈ, ત્યાર પછી મને હોસ્પિટલથી રજા આપી. રજા આપતી વખતે ડૉક્ટરે સલાહ આપી એ કે તમારી કિડની ખૂબ જ ડેમેજ છે અને ફેફસા એકદમ નબળા છે, તમારા ફેફસામાં પાણી ભરાયેલું છે અને તમારું ડાયાબિટીસ આઉટ ઓફ કંટ્રોલ છે, 450થી 500 રહે છે. માટે એન્જિયોગ્રાફી કરવું કે સ્ટેન્ડ કરવું કે બાયપાસ કરવું એ તમારા કેસમાં શક્ય નથી. તમારે જેટલું ચાલે એટલું દવા ઉપર જ ચલાવવું પડશે. હોસ્પિટલમાંથી રજા આપી ત્યારે મારું હૃદય ચેક કરવામાં આવ્યું. મારું હૃદયનું પમ્પિંગ 30% જ ચાલતું હતું. પછી મને રજા આપી દીધા પછી હું ઘરે આવી. પછી ઘરે આવ્યા પછી મને થોડુંક રસોડા સુધી ચાલું ને તોય ખૂબ ચક્કર આવતા હતા, પડી જતી હતી, પરસેવો ખૂબ વળતો હતો, પણ મને બેચેની બેચેની જ અનુભવતી હતી. થોડી થોડી વાર આવું બધું થતું હતું. હું નાઈન નીકળું ત્યારે પણ મને ખૂબ જ ચક્કર આવતાના પરસેવો વળતો. સોફા ઉપરથી બેસી રસોડામાં જાઉં તો પણ એકદમ ચક્કર આવીને પડી જતી હતી. મારું બીપી લો થઈ જતું હતું, એકદમ ગભરામણ ને જીવ મૂંઝાય. શક્ય નહોતું કે હું જીવીશ કે નહીં જીવવું એવું બધું. બોલું તો છાતીમાં દુખે, આમ ભાન જ નહોતી રહેતી, ક્યારે હું પડી જાઉં ને મને નથી ખબર રહેતી. હું હોલમાંથી રસોડામાં જાઉં કે બાથરૂમમાં જાઉં, ગમે ત્યાં જાઉં તો એકદમ છાતીમાં દબાણ આવતું હોય ને કે હમણાં પાછો એટક આવી જશે. દુખાવો સતત રહેતો હતો, અસહ્ય દુખાવો થતો હતો કે મારો હમણાં જીવ વયો જશે. હું 5-10 ડગલા પણ ચાલું ને તો દુખાવો ને વજન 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 જ લાગે કે કંઈક છાતીમાં કંઈ મૂકી દીધું છે મને. દિવસે ને દિવસે મારી તકલીફ વધતી જતી હતી. મારા સનથી આ બધું જોવાતું નહોતું. દરેક મિનિટે, દરેક કલાકે મારું તકલીફ વધતી જ જતી હતી. આ તકલીફથી બહાર નીકળવાનો મને કોઈ રસ્તો નહોતો મળતો. બાયપાસ સર્જરી કે સ્ટેન્ડ મૂકવું એ મારામાં શક્ય નહોતું અને દવાઓથી જોઈ એવી રાહત મળતી નહોતી. પછી મારા સનને કોઈ કાપકૂપ વગરની ECP treatment માટેની માહિતી મળી. પછી અમે અહીંયા આવીને ડૉક્ટર નીરવ મહેતાને કન્સલ્ટ કર્યા. પછી ડૉક્ટર સાહેબે અમને બાંયધરી આપી કે આ 35 દિવસની સારવાર કરવાથી તમારી બધી તકલીફ દૂર થઈ જશે. સાહેબે અમને સમજાવ્યા કે તમારે ફેફસા અને કિડનીમાં કોઈ પણ ડેમેજ કર્યા વગર આ સારવાર તમારા હૃદય સુધી લોહી પહોંચાડી દેશે. આ 35 દિવસની ટ્રીટમેન્ટ છે એ કરાવ્યા પછી તમારા બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. સાહેબની સલાહ સાંભળી અને પછી અમે ECP ની ટ્રીટમેન્ટ લેવાનો નિર્ણય કર્યો. આજે મારે 35 દિવસની ECP treatment પૂરી થઈ ગઈ છે. ECP પહેલા મારું હાર્ટનું પમ્પિંગ 30% હતું. અત્યારે 35 દિવસની ECP treatment લીધા પછી મારું હાર્ટનું પમ્પિંગ 50%એ પહોંચી ગયું છે. પહેલા જે મને હૃદયની તકલીફ હતી તે અત્યારે બધી જ દૂર થઈ ગઈ છે. પહેલા હું નાવા જતી હતી, 5-10 ડગલા પણ ચાલતી હતી કે કિચનની અંદર જતી હતી તો અસહ્ય છાતીમાં દબાણ, દુખાવો, પરસેવો, ચક્કર આવવા, પડી જતી હતી. અત્યારે હું 40થી 45 મિનિટ સુધી ચાલું છું, ઝડપથી ચાલું તોય મને દુખાવો, છાતીમાં દબાણ કે પરસેવો કે કાંઈ નથી થતું. ECP લીધા પહેલા મારી કિડની એકદમ ડેમેજ હતી. મારું ક્રિએટિનિન 2.2 હતું. ECP લીધા પછી તે 0.8 થઈ ગયું છે. હૃદયની સાથે સાથે મારી કિડનીમાં પણ સુધારો આવી ગયો છે. પહેલા હું ચત્તી સૂતી હતી તો છાતીમાં ખૂબ દબાણ આવતું અને ખૂબ જ શ્વાસ ચડતો હતો અને મારે બેઠા થઈ જવું પડતું હતું. ECP લીધા પછી અત્યારે એક ધારું હું 8-10 કલાક એટલી આરામથી સૂઈ જાઉં છું. હવે હું બહાર જઈ પણ શકું છું, 4-5 કિલોમીટર ચાલી બી શકું છું, 2-3 માળ ચડી બી શકું છું, ઘરની રસોઈ, ઘરનું કામ બધું જાતે કરી શકું છું. કોઈ પણ જાતની મને તકલીફ નથી પડતી. મારી કિડની ખૂબ જ ડેમેજ હતી અને મારું હૃદયનું પમ્પિંગ ઘટીને 30% થઈ ગયું હતું. ફેફસા પણ માં પાણી ભરાઈ જતું હતું, ફેફસા બિલકુલ નબળા પડી ગયા હતા. ડાયાબિટીસ પણ આઉટ ઓફ કંટ્રોલ હતું. મારા કેસમાં સ્ટેન્ડ મૂકવું, બાયપાસ કરવું શક્ય જ નહોતું. પણ મારી તકલીફ એ લેવલની હતી કે એક દિવસ પણ નીકળે એવો નહોતો. દવાથી મને બિલકુલ રાહત નહોતી.
મારી તકલીફ દિવસે ને દિવસે વધતી જતી હતી. સ્ટેન્ટ કે બાયપાસ થઈ શકે એવું નહોતું, છતાંય હું કોઈ પણ કાપ કૂપ વગર આ તકલીફમાંથી બહાર આવી ગઈ. હું ડૉક્ટર નીરવ મહેતા સાહેબ અને એના સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનું છું. જે દર્દીઓને ડૉક્ટરે એવું કીધું હોય કે તમારી કિડની ડેમેજ છે, હૃદયનું પમ્પિંગ ઘટીને 15થી 20% થઈ ગયું હોય, ખૂબ જ પીડાઈ રહ્યા હોય અને ડૉક્ટરે એમ કીધું હોય કે સ્ટેન્ટ મુકાવવું કે બાયપાસ કરાવવું શક્ય જ નથી, તો એવા દર્દીઓએ એક વખત ડૉક્ટર નીરવ મહેતા સાહેબને કન્સલ્ટ કરવા જોઈએ અને EECP treatment માટે એને માહિતી મેળવવી જોઈએ. Thank you very much.